Akashvani Ahmedabad Vadodara, બરાબર 7:10 આપ સાંભળશો પ્રાદેશિક સમાચાર.
अपनी जान हमने जब कहा तुमको अपनी जान।
Akashvani Ahmedabad Vadodara રજૂ કરી છે પ્રાદેશિક સમાચાર. સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચારો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા ખાતેથી ભગવાન બુદ્ધના પવિત્ર દેવની મોરી અવશેષોને શ્રીલંકામાં પ્રદર્શિત કરવા મોકલ્યા. ગ્રામીણ સ્તરે વધુ પારદર્શિતા, ગુણવત્તા અને જવાબદારી સાથે વિકસિત ગામનું કર્તવ્ય નિભાવવા મુખ્યમંત્રીનો સરપંચોને અનુરોધ. અમેરિકાના ભારતીય વસ્તુઓ પરનો ટેરિફ ઘટાડવાના નિર્ણયને રાજ્યના કાપડ હીરા બજારમાં વ્યાપક આવકાર. સુરત મહાનગરપાલિકાનું 10,593 કરોડ રૂપિયાનું અંદાજપત્ર રજૂ કરાયું. તેલંગાણાના રાજ્યપાલ જિષ્ણુદેવ વર્માએ દ્વારકા ખાતેથી ભારત રણભૂમિ દર્શન અભિયાનનો શુભારંભ કરાવ્યો. અને મહિલા પ્રીમિયર લીગ WPL ક્રિકેટમાં આજે gujarat જાયન્ટ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભગવાન બુદ્ધના પવિત્ર દેવની મોરી અવશેષોને શ્રીલંકામાં પ્રદર્શિત કરવા મોકલ્યા. વડોદરાના સૌથી પ્રાચીન વિમલેશ્વર મહાદેવ નજીક નીકળેલી શોભાયાત્રામાં પોલીસ દ્વારા પવિત્ર અવશેષોને ગાર્ડ ઓફ ઓનર આપીને વિદાય કરાઈ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં ગુજરાતનું પ્રતિનિધિમંડળ દિલ્હી ખાતેથી આ પવિત્ર અવશેષો સાથે કોલંબો જશે. સાંભળીએ એક અહેવાલ.
ભગવાન બુદ્ધના અસ્થિ સાથેની મંજુષા, રેશમના વસ્ત્ર સાથેનું પાત્ર, પથ્થરમાંથી બનાવેલા ઢાંકણાવાળા ખડિયા જેવા બોક્સનો આ અવશેષોમાં સમાવેશ થાય છે. આ બોક્સ ઉપર સોના ચાંદીના તાર ચડાવવામાં આવ્યા છે. અરવલ્લી જિલ્લાના શામળાજી પાસે દેવની મોરી તરીકે ઓળખાતા ટેકરા ખાતે ઉત્ખનન દરમિયાન આ પવિત્ર અવશેષો મળી આવ્યા હતા. ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ ધરાવતા આ અવશેષોને શ્રીલંકાના કોલંબોમાં 4થી 11 ફેબ્રુઆરી સુધી ચાલનારા એક કાર્યક્રમમાં દર્શનાર્થે મૂકવામાં આવશે. ચૈતાલી જોશી, પ્રાદેશિક સમાચાર વિભાગ, Ahmedabad.
ગ્રામીણ સ્તરે વધુ પારદર્શિતા, ગુણવત્તા અને જવાબદારી સાથે વિકસિત ભારત માટે વિકસિત ગ્રામનું કર્તવ્ય નિભાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરપંચોને અનુરોધ કર્યો. ગાંધીનગર સ્થિત gujarat વિધાનસભા પરિસરમાં અધ્યક્ષ શંકર ચૌધરીની ઉપસ્થિતિમાં ગ્રામ શક્તિ તાલીમ કાર્યક્રમનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે જ્યારે ગામડાનો વિકાસ થશે ત્યારે જ દેશનો સાચો વિકાસ થશે. આ અંગે પંચાયત મંત્રી ઋષિકેશ પટેલે વધુ માહિતી આપી.
સંસદીય લોકતંત્રની અંદર પંચાયતોની ભૂમિકા સાથે જી રામજીના વિષયને ખૂબ સારી રીતે સમજાવવાનો અને જી રામજી દ્વારા ગામનો એક ગ્રામ વિકાસનો નકશો પણ, વિલેજ ડેવલપમેન્ટ પ્લાન આપણા ત્યાં તો છે જ, પરંતુ એને જી રામજી સાથે એને સંકલિત કરી અને વધુમાં વધુ કામ ગામમાં કેવી રીતે થઈ શકે એના માટેની પણ એમને ટ્રેનિંગ આપવામાં આવશે.
આ તાલીમ કાર્યક્રમમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, વાવથરાદ, મહેસાણા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના વિવિધ તાલુકાઓના 260થી વધુ સરપંચો સહભાગી થયા હતા. તેઓએ આ તાલીમ વર્ગને મહત્વપૂર્ણ ગણાવ્યો. પ્રધાનમંત્રી narendra modi આજે નાગરિકોને 6 ફેબ્રુઆરીએ પરીક્ષા પે ચર્ચાનો વિશેષ આવૃત્તિ જોવા માટે આહવાન કર્યું છે. સોશિયલ મીડિયા સંદેશમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારતના યુવાનો સાથે વાતચીત કરવી તાજગીભરી છે. તેમણે તણાવમુક્ત પરીક્ષાના મહત્વ પર ભાર મૂક્યો. શ્રી મોદીએ માહિતી આપી કે આ વર્ષે દેવમોગરા, કોઇમ્બતુર, રાયપુર, ગુવાહાટી અને દિલ્હીમાં પરીક્ષાર્થીઓ સાથે સંવાદ સત્રો યોજવામાં આવ્યા હતા. અમેરિકાએ ભારતીય વસ્તુઓ પરનો ટેરિફ 25 ટકાથી ઘટાડીને 18% કરતા ગુજરાતના કાપડ બજારમાં હકારાત્મક સંદેશો જોવા મળી રહ્યા છે. ટેરિફ ઘટતા ભારતીય કાપડ ફરીથી અમેરિકામાં સ્પર્ધાત્મક ભાવે વેચાઈ શકશે, જેનાથી સુરત અને Ahmedabad ના કાપડ ઉદ્યોગોને સીધો ફાયદો થશે તેમ Federation of Surat Textiles Traders Association ફોસ્ટાના પ્રમુખ કૈલાશ હકીમે જણાવ્યું.
हमारी भारत सरकार और आदरणीय मोदी जी की उनकी नीतियों की वजह से आज भारत की और अमेरिका के बीच के व्यापारिक संबंध मजबूत हुए हैं और ये 50% से घटकर वापस 18% आना, ये 18% होने से हम वियतनाम और अन्य देश जो हैं उनके मुकाबले हम हमारा एक्सपोर्ट बढ़ा पाएंगे। ये भारत के लिए एक स्वर्णिम अवसर है। दोनों देश के बीच में संबंध अच्छे होना, व्यापारिक संबंध अच्छे होना भी एक हमारी जीत है।
સુરત મહાનગરપાલિકાનું 10,593 કરોડ રૂપિયાનું મુસદ્દા અંદાજપત્ર આજે રજૂ કરાયું, જેમાંથી વિકાસ કામો માટે 5,073 કરોડનું મૂડી બજેટ ફાળવવામાં આવ્યું, જ્યારે વર્ષ 2026-27 માટે 5,777 કરોડ રૂપિયાની મહેસૂલી આવક અંદાજવામાં આવી છે. શહેરમાં 540 કરોડ રૂપિયાના ખર્ચે 8 નવા ફ્લાયઓવર બનાવવાનું આયોજન કરાયું છે તેમ મ્યુનિસિપલ કમિશનર એમ નાગરાજને જણાવ્યું.
અહીંયા આવેલ સુરતીઓને હેલ્થ, એજ્યુકેશન અને અફોર્ડેબલ હાઉસિંગ, દરેકને ઘર મળે, રહેવાનું સુવિધા મળે એના માટેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવેલ છે. અને આવતા જે નવા પેઢી છે એમને ડેવલપ કરવા માટે શિક્ષણના જે સુધારો કરવાનો છે એ પણ ધ્યાનમાં રાખવામાં આવેલ છે. અને નવા બીઆરટીએસ કોરિડોર અને ટ્રાફિકની સમસ્યાને નિવારણ કરવા માટે એએનપીઆર સિસ્ટમ અને સીસીટીવી મારફત મોનિટરિંગ પણ પોલીસ વિભાગ સાથે સંકલનમાં આ બજેટમાં સમાવેશ કરવામાં આવેલ છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ઉચ્ચ શિક્ષણ વિભાગમાં જગ્યાઓ ખાલી હોવાના મામલે શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ સ્પષ્ટતા કરી છે. તેમ જણાવ્યું કે સરકાર ઇજનેરી કોલેજ ખાતે 16 ખાલી જગ્યાઓ પૈકી 9 જગ્યાઓ ભરાયેલી છે, એટલે કે અધ્યાપકોની 73% જગ્યાઓ ભરાયેલી છે, જ્યારે સરકારી પોલિટેકનિક ખાતે 86% જગ્યાઓ ભરાયેલી છે.
સરકારી કોલેજો ખાતે કુલ 73% અધ્યાપકોની જગ્યાઓ ભરાયેલી છે અને માત્ર 27% જ ખાલી છે. 10 વર્ષીય ભરતી કેલેન્ડરનો પણ આ ખાલી જગ્યાઓનો આચાર્યનો સમાવેશ કરવામાં આવેલો છે. એ ઉપરાંત એઆઈસીટીઈ દ્વારા જે સૂચવેલ મુજબ ભરતીના નિયમો છે તે અદ્યતન કરવા અંગેની પ્રક્રિયા હાલમાં પ્રગતિ હેઠળ છે.
રાજ્યની મુલાકાતે આવેલા તેલંગાણાના રાજ્યપાલ જિષ્ણુદેવ વર્માએ આજે દ્વારકા ખાતેથી ભારત રણભૂમિ દર્શન અભિયાનનો શુભારંભ કરાવ્યો. આ અભિયાન હેઠળ દ્વારકાથી દિલ્હી સુધીના વિવિધ 20 જેટલા રણભૂમિ ક્ષેત્રનું સન્માન કરાશે. 25 ફેબ્રુઆરી સુધી આ અભિયાન ચાલશે તેમ શ્રી વર્માએ જણાવ્યું.
प्रथम बार ये प्रोग्राम हो रहा है द्वारका से, ये गर्व की बात है। और it is known as D2D, saluting the heroes and honouring the battlefield. रणभूमि है, उसको सम्मान करना और राष्ट्रीय गौरव के सबसे बड़े अंश है हमारे वीर जवानों को जो बलिदान है, ये हमारे सबसे बड़े गौरव की बात है। मैं आशा करता हूँ ये सारा देश में फैलेगा ये कार्यक्रम और मैं जो जा रहे हैं सब, ये जो एक्सपीडिशन में जा रहे हैं, सबको शुभकामनाएं।
સુરતમાં તાપી અશ્વ પ્રદર્શની 2026નું આજે ભવ્ય સમાપન થયું. gujarat રાજ્ય પશુપાલન વિભાગ અને સુરત હોર્સ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ આ 4 દિવસીય અશ્વ મહોત્સવમાં 1,20,000થી વધુ નાગરિકોએ મુલાકાત લીધી. નવી પેઢી એનિમલ સ્પોર્ટ્સ અને આપણી ભવ્ય અશ્વ સંસ્કૃતિથી પરિચિત થાય તે હેતુથી યોજાયેલા આ પ્રદર્શનીમાં રાજ્યના સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર gujarat ઉપરાંત રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને મહારાષ્ટ્રથી આવેલા મારવાડી, કાઠિયાવાડી, કચ્છી અને સિંધી નસલના 340થી વધુ અશ્વો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. પ્રદર્શનીમાં અશ્વો અને અશ્વસવારો વચ્ચેના તાલમેલને રજૂ કરતી વિવિધ રોમાંચક સ્પર્ધાઓ પણ યોજાઈ હતી. યુથ ઇમર્ઝન પ્રોગ્રામ 2026 અંતર્ગત રાજ્યના પ્રવાસે આવેલા આસામના પ્રતિનિધિમંડળે આજે બનાસકાંઠાના પાલનપુર સ્થિત એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન તેઓએ સહકારથી સમૃદ્ધિના મંત્રને ચરિતાર્થ કરતા બનાસ મોડેલને નજીકથી નિહાળ્યું. ઉપરાંત પશુપાલકોને 82% હિસ્સો આપતા પ્રેરણાદાયી એવી બનાસ ડેરીનું સંચાલન, દૂધ એકત્રીકરણની પદ્ધતિ અને પશુપાલકોના આર્થિક ઉત્થાન માટે ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ વિશે માહિતી મેળવી. ભાવનગરમાં વૈજ્ઞાનિકો અને ઔદ્યોગિક સંશોધન પરિષદ સીએસઆઈઆર તથા કેન્દ્રીય મીઠા અને સમુદ્રી રસાયણ સંશોધન સંસ્થા સીએસએમસીઆરઆઈ ખાતે ઉચ્ચકક્ષાની field emission transmission electron microscope સુવિધાનું ઉદ્ઘાટન કરાયું. ઉદ્ઘાટન કરતા નિયામક ડોક્ટર કન્નન શ્રીનિવાસને જણાવ્યું કે આ અત્યાધુનિક ઉપકરણ વૈજ્ઞાનિક સંશોધન માળખામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. આ વિશ્લેષણાત્મક સુવિધા નેનોમીટર સ્તરે અલ્ટ્રા હાઈ રિઝોલ્યુશન ઇમેજિંગ ક્ષમતાઓ પ્રદાન કરશે, જે નેનો ટેકનોલોજી, ઉર્જા અને બાયોસાયન્સ માટે વિકસિત નવી સામગ્રીની રચના અને ગુણધર્મોનો અભ્યાસ કરવા માટે સક્ષમ બનાવશે.
મહિલા પ્રીમિયર લીગ ડબ્લ્યુપીએલ ક્રિકેટમાં એલિમિનેટર મુકાબલામાં આજે gujarat જાયન્ટ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મેચ રમાશે. વડોદરાના કોટંબીના બીસીએ સ્ટેડિયમ ખાતે રમાનારી આ મેચમાં દિલ્હી કેપિટલ્સે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો છે. આ મેચની વિજેતા ટીમ ગુરુવારે ફાઇનલ મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે ટકરાશે. અંતમાં મુખ્ય સમાચારો ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા ખાતેથી ભગવાન બુદ્ધના પવિત્ર દેવની મોરી અવશેષોને શ્રીલંકામાં પ્રદર્શિત કરવા મોકલ્યા. ગ્રામીણ સ્તરે વધુ પારદર્શિતા, ગુણવત્તા અને જવાબદારી સાથે વિકસિત ગામનું કર્તવ્ય નિભાવવા મુખ્યમંત્રીનો સરપંચોને અનુરોધ. અમેરિકાના ભારતીય વસ્તુઓ પરનો ટેરિફ ઘટાડવાના નિર્ણયને રાજ્યના કાપડ હીરા બજારમાં વ્યાપક આવકાર. સુરત મહાનગરપાલિકાનું 10,593 કરોડ રૂપિયાનું અંદાજપત્ર રજૂ કરાયું. તેલંગાણાના રાજ્યપાલ જિષ્ણુદેવ વર્માએ દ્વારકા ખાતેથી ભારત રણભૂમિ દર્શન અભિયાનનો શુભારંભ કરાવ્યો. અને મહિલા પ્રીમિયર લીગ ડબ્લ્યુપીએલ ક્રિકેટમાં આજે gujarat જાયન્ટ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મુકાબલો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળશો. નમસ્કાર.